ભાઈ, તમને હું એક વાત કહું, તમે ગમે એટલું ભણેલા હો, ડૉક્ટર હો, એન્જિનિયર હો, વકીલ હો, પણ તમારી વાઈફ જો એમ કહી દે તમને કંઈ નથી આવડતું, એટલે તમને કંઈ નથી આવડતું. આ પાછું કોઈને કહેતા નહીં.
હઈ, જો હું મરી જઈશ તો તમે શું કરશો?
બીજું ઘર. હા, પણ તારી વાંહે થોડું કરે.
તમને તો છે ને નર્કમાં જગ્યા નહીં મળે.
હા, તે મારે છે ને બધે તારી રાવું નથી. એટલે આમાં જોતો અમુક માણસ કેવા કિસ્મત વાળા છે, કેવી મસ્ત મજાની બાઈ મળી.
એટલે હું તમે એમ કહેવા માંગુ છું કે હું નથી હારી એમ?
એમ નથી કેતો, આમ ખાલી આમાં જોવાનું કહું.
તમારે કહેવાનું શું છે તો? હે, હારી એવી લઈ આવો, જાઓ.
આ હું નીકળી આખો દી મોબાઈલ જ ઘુમાડે રાખે. ક્યારેક અમારે રજા હોય ને તો ક્યારેક ક્યારેક વાતો કરે.
એવું છે તો મોબાઈલ મૂકી દો.
મૂકી જ દેવાય ને.
તો હું તમને કહું, મારે નાઇટ ડ્રેસ લેવો છે.
મોબાઈલ ઘુમે.
બસ.
ઘુમાડે. તારી વાતોમાં કે આવો.
જ્યારથી તમે મારી જિંદગીમાં આવ્યા છો ને ત્યારથી મારી જિંદગીની પથારી જ ફરી ગઈ છે.
તારી તો એકની પથારી ફરી ને, તું તો મારી જિંદગીમાં આવી ને ત્યાંથી આખા કુટુંબની પથારી ફેરવી નાખી.
ये सब क्या देखना पड़ रहा है? अच्छा।
તમને બધી છોકરીઓને સેલ્યુટ છે હો.
Thank you. કેમ પણ?
મગજ વગર જીવવું કઈ હેલું છે?
આ હું તમે રોજ રોજ લગ્નની કેસેટ જોવો ને એ વળી પછી છેલ્લેથી જોવો.
મને છે ને રિવર્સ કરીને કરીને કેસે જોવાની બહુ મજા આવે.
એમાં શું વળી તમને મજા આવે?
આમાં જો, હું પહેલાં તને મારી ઘેરથી ત્યાં માંડવે લઈ જાઉં, માંડવેથી ઉતારે લઈ જાઉં, પછી તારે ઘેરે મૂકીને અમે ડિસ્કો કરતા કરતા ઘેરે આવી.
ઓય, તમારા હાથ જોવા દે તો.
કેમ?
હમણાં યુટ્યુબમાં શીખીશું હાથની રેખા જોવાનું.
વાહ.
આ તમારી સુખની રેખા છે, તે અડધી કપાઈ ગઈ છે. થોડા વર્ષ પહેલા તમારા શું થયું હતું?
તારી આ લગન.
તમારા દોસ્તાર એક પાગલ છોકરીએ લગ્ન કરવા જાય છે ને જલ્દીથી રોકો.
હું કેમ રોકું?
કેમ?
એને મને જોઈ કયો છો?
એટલે તમે એમ સમજો છો હું પાગલ છું?
એક નંબરની. હે, સાંભળ નહીં, મારે તારે એક વાત કેવી છે.
ના, બોલો નહીં.
મારે તારે લગ્ન કરવા.
પણ મારે નથી કરવા તમારા જોડે લગ્ન.
પણ તો હું તારામાં ખામી છે?
ઓય, તમને હું કહું, અત્યારે કોઈને સરકારી હોસ્પિટલમાં જવું નથી, સરકારી સ્કૂલમાં જવું નથી ભણવા, અને સરકારી કામ તો ગમતા જ નથી, અને વળી બધાને જમાઈ જોઈ સરકારી નોકરિયાત.
इतने तेजस्वी लोग हैं हमारे पास।
તો મિત્રો, ભગવાને આ દુનિયામાં એવા માણસો બનાવ્યા છે કે એને ફિલ્ટરની જરૂર નથી પડતી અને મેકઅપની જરૂર નથી પડતી. તું એટલી બધી હરખામાં, તારું નથી કહેતો.